નેત્રંગ તાલુકાના કોયલી માંડવી ગામ નજીકથી ખેરના પચાસ વૃક્ષની ચોરી થતા ખળભળાટ મચી જવા પામ્યો. નેત્રંગ તાલુકાના કોયલી માંડવી ગામ નજીકના જંગલમાં રાજવાડી બીટના કમ્પાર્ટમેન્ટ નંબર પાંચસો ને સુડતાલીસમાં નેત્રંગ રેન્જના ઇતિહાસમાં પ્રથમ વખત ખેરના આશરે પચાસ વર્ષથી પણ વધુ ઉંમરના પચાસ જેટલા ઝાડ કાપી તેના લાકડા ટ્રકમાં ભરીને તસ્કરો લઈ ગયાનો બનાવ બન્યો છે. ખેરનું ઝાડ અનામત વૃક્ષની વ્યાખ્યામાં આવે છે. ભારતીય વન અધિનિયમ મુજબ જંગલમાં પ્રવેશ કરવો જ ગુનો બને છે, પરંતુ રાજવાડી બીટમાં અનામત જંગલમાંથી અનામત ખેરના ઝાડ કાપીને લાકડા ચોરો આશરે બે થી ત્રણ ટ્રકમાં ભરીને તે લઈ ગયા હોવાનું જાણવા મળ્યું છે. કોયલી માંડવીના જંગલમાંથી કપાયેલા ખેરના વૃક્ષો વર્ષો જૂના હોય અને આશરે પચાસ જેટલા ખેરના ઝાડ મશીનથી કાપીને લાકડા ચોરો અંદાજિત એક કરોડ રૂપિયાનો અનામત ઝાડનો જથ્થો ચોરી થઈ જતા ભારે ખળભળાટ મચી જવા પામી છે. વન અધિનિયમ મુજબ ખેરનું વૃક્ષ અનામતની શ્રેણીમાં આવે છે. ખેરના વૃક્ષને કાપવા પર પ્રતિબંધ છે. મામલો ચોરી કે લાકડા વેચવાનું કૌભાંડ છે તેવા સવાલો વચ્ચે વન વિભાગ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઘટનાને ત્રણ દિવસ વીતી ગયા હોવા છતાં જંગલ ખાતા દ્વારા કાર્યવાહી નહીં કરવામાં આવતા ભારે ચર્ચાએ જોર પકડ્યું છે.